પુત્રો ઉત્પન્ન કર્યા, ફરીથી માનસ પુત્રો ઉત્પન્ન થયા અને તેમાં 10 પુત્રો મરીચી આદિ અને નારદ આદિ ઋષિઓ ઉત્પન્ન થયા. અને એ નારદ આદિ ઋષિઓએ કીધું કે અમે તો ભગવાનનું નામ લેવા અને ભગવાનને જાણીએ, અમે આવું બધું કશું જાણતા નથી, અમને માફ કરો. બ્રહ્માજી વિચાર કરે કે હવે મારે શું કરવું જોઈએ. નારદ આદિ ઋષિઓ નારાયણ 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 કરતા પ્રભુનું નામ સ્મરણ કરવા માંડ્યા છે. અને એવામાં ભગવાન બ્રહ્માએ પોતાના વામ અંગથી શતરૂપા નામની કન્યા અને દક્ષિણ અંગથી મનુ નામના પુરુષને જન્મ આપ્યો છે. મનુ અને શતરૂપા આપણે એમના વંશજ છીએ. આપણે બધા જેટલા હિન્દુ છીએ, બ્રાહ્મણ, પટેલ, વાણિયા, વૈશ્ય, શૂદ્ર, આપણે આ નથી, આપણે મનુપુત્ર છીએ, જે બ્રહ્માના પુત્ર છે મનુ. અને મનુજીને કહેવામાં આવ્યું છે કે તમે સૃષ્ટિનું સર્જન કરો. અને મહારાજ એ વખતે મનુજીની 60 પુત્રીઓ થઈ છે. 60 પુત્રીઓમાં આ પુત્રીઓને દક્ષ રાજા સાથે, ચંદ્ર સાથે આવી રીતે પરણાવવામાં આવી છે. દક્ષની સાથે 60 પુત્રીઓ પરણાવવામાં આવી છે. અને એ બધી પુત્રીઓમાં દક્ષને પણ એક પુત્રી થઈ છે. એ પુત્રીઓમાં એક પુત્રી એટલે આપણી માં સતી. માં સતી એનો અહીંયા દક્ષ મંદિરમાં તમે કાલે ગયા હશો તો તમે જોયું હશે કે યજ્ઞમાં માએ યોગાગ્નિ પ્રગટ કરીને પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. અને દક્ષ રાજા જેમણે શિવજીનું ધ્યાન નહોતું રાખ્યું કે એમનો ભાગ નહોતો રાખ્યો યજ્ઞમાં, એટલે એમને બકરાનું માથું ચડાવવામાં આવ્યું હતું. વીરભદ્ર દ્વારા એમનો વધ કરવામાં આવ્યો હતો. અને મા સતીએ મરતી વખતે જ્યારે છેલ્લા શ્વાસ યોગાગ્નિમાં અગ્નિકુંડમાં જતા વખતે છેલ્લા શ્વાસે વિચાર કર્યો હતો કે આગલો હું જન્મ લઉં અને પાછી ભોળિયાનાથને જ પરણું, પણ પરણ્યા પહેલા મેં જન્મ લેવાનો વિચાર કર્યો. અને એ વખતે એમની આંખ સામે હિમાલયજી અને મેનાજી ત્યાં ઊભા હતા. હિમાલયજી અને મેનાજીને જોયા છે. મેના, મે ના, આ મેના હિમાલયના પત્ની, હિમાલય, હા, પર્વતરાજ. માએ સતીએ દેહ છોડતી વખતે વિચાર કર્યો કે આગલો જન્મ થાય તો મેનાજીની પુત્રી તરીકે માને ભગવાન અને હું શિવજીને પ્રાપ્ત કરું.